બનાસકાંઠા: ભયાનક માર્ગ અકસ્માત,સાત લોકોના મોત, ત્રણ ગંભીર ઘાયલ. ઇનોવા અને આઈશર વચ્ચે ટક્કર. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ નજીક ઇકબાલગઢ પાસે આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં રાજસ્થાનના સાત લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસ પાસેથી મળેલી માહિતી મુજબ, રોંગ સાઇડ જઈ રહેલી એક આઈશર ટ્રક ડિવાઈડર કૂદીને સામેથી આવી રહેલી ઇનોવા કાર સાથે અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ઇનોવા કારને ભારે નુકસાન પહોંચ્યું. આ અકસ્માતમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થતાં મૃત્યુઆંક સાત થયો છે. તમામ મૃતકો રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મૃતકોમાં સુમેરપુર નજીક છાવણી વિસ્તારના મહમ્મદ હુસૈનનો પરિવાર પણ સામેલ છે, જે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ પરત ફરી રહ્યા હતા. અકસ્માતગ્રસ્ત ઇનોવા કારનો number R J twenty two T A three one zero seven હોવાનું પોલીસ દ્વારા જણાવાયું છે. અકસ્માતના પગલે પાલનપુર આબુ રોડ નેશનલ હાઇવે પર લગભગ પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પોલીસે ત્રણ કલાકની જહેમત બાદ ખુલ્લો કર્યો. ઘટનાની ગંભીરતા જોતા બનાસકાંઠાના પોલીસ અધિક્ષક પ્રસાદ સુંબે પણ ઘટના સ્થળે પહોંચ્યા અને સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. પ્રાથમિક તપાસમાં રોંગ સાઇડ ડ્રાઇવિંગને અકસ્માતનું મુખ્ય કારણ ગણવામાં આવી રહ્યું છે. મૃતકોની ઓળખ: મહમ્મદ હુસૈન હનીફભાઈ, ઉંમર પચાસ, છાવણી ગામ શિવગંજ. સબીના બાનુ મહમ્મદ હુસૈન, છાવણી ગામ શિવગંજ. મહેન્દ્રભાઈ શંકરલાલ રાવલ, વાટેરા ગામ પિંડવાડા. તુલસીભાઈ દલારામ રબારી, આબુ રોડ. ચેતનકુમાર ચિમનલાલ પ્રજાપતિ, આબુ રોડ. રહેંગ રામ મોહનલાલ, ગામ પાલી. પ્રકાશ દામાજી કલાવત, ગામ પાલી, ડ્રાઈવર. ઘાયલ થયેલા લોકો: જીનત મહમ્મદ કુરેશી, ઉંમર પાંત્રીસ, મહમ્મદ સહદ અને દીપકસિંહ. તમામની હાલત ગંભીર હોવાનું જણાવાયું છે. પોલીસ દ્વારા અકસ્માત અંગે વધુ તપાસ ચાલી રહી છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલના નવા અપડેટ માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. Crime Awaz News Gujarat.
नम- नमस्कार। पालमपुर से राजस्थान जाते हुए हाईवे पे आज अमीरगढ़ पुलिस स्टेशन के विस्तार में इकबालगढ़ के पास में एक एक्सीडेंट हुआ है, जिसमें राजस्थान से पालमपुर की तरफ आते हुए एक आइसर ट्रक डिवाइडर के ऊपर कोलाइड होने के बाद डिवाइडर क्रॉस करके जो सामने की साइड है, जहाँ पालमपुर से राजस्थान की तरफ जाती हुई एक इनोवा को उसने टक्कर मारी। अ, इनोवा के अंदर दस लोग थे, दस उनमें से सात लोगों की डेथ हो चुकी है, तीन लोग अंडर ट्रीटमेंट है पालनपुर में।
जो लोगों की डेथ हुई उसमें से दो लोग शिवगंज के हैं, तीन लोग शिवगंज के हैं, एक पिंडवाड़ा से है, एक आबू रोड से है। बाकी जो पैसेंजर थे उनके आइडेंटिफिकेशन के प्रोसेस शुरू है। जो डेड बॉडीज है वो हमने अमीरगढ़ सिविल हॉस्पिटल में शिफ्ट की हुई है और वहाँ पे उनके आगे की प्रोसीजर भी चल रही है। हम बाकी भी पैसेंजर्स के आइडेंटिफिकेशन के लिए प्रयत्न कर रहे हैं। अभी हाईवे के ऊपर का ट्रैफिक स्मूथ।